Nadiad bus સ્ટેશનની કથળેલી હાલત અંગે કોંગ્રેસની ઉચ્ચ કક્ષાએ રજૂઆત. nadiadમાં ઘણા સમયથી બસ ડેપોની કથળેલી હાલત છે, ત્યાં ડામરનું પડ પણ રહ્યું નથી, જેથી આવતી જતી બસો ખાડામાં પડે છે, સાથે જ મુસાફરોને પણ ભારે હાલાકી પડી રહી છે. હવે ચોમાસું આવતા બસ સ્ટેશનમાં પાણી ભરાઈ રહ્યું છે, જેથી મુસાફરોને પાણી ડહોળીને જવાનો વારો આવ્યો છે. જેથી nadiad શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટે ડેપો મેનેજરને મળી ઉચ્ચ અધિકારીઓ સહિત વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરી છે. સાથે જ બસ સ્ટેશનમાં જાહેર સુવિધાને લઈને પણ સવાલો કર્યા છે. શૌચાલયમાં ગંદકી હોવાથી દુર્ગંધ આવતી હોવાની ફરિયાદ ઉઠી છે, જેથી મુસાફરી કરતા લોકોના સ્વાસ્થ્ય પર અસર થઈ શકે છે, જેથી સમસ્યાનું જલ્દી નિરાકરણ આવે તેવી માંગ ઉઠી છે.
જી હાર્દિકભાઈ, આજે nadiad બસ સ્ટેન્ડ બાબતે કઈ અરજી આપવામાં આવી?
આજે kheda જિલ્લાનું મુખ્ય મથક nadiad બસ સ્ટેન્ડમાં અમે ડેપો મેનેજરશ્રીને મળ્યા. તેમને સ્થાનિક પ્રશ્નો એટલે જે રોજ અપડાઉન કરે છે તેમની રજૂઆત છેલ્લા એક વીકથી હતી. તેઓ અમને મળવા આવ્યા હતા કે જે ત્યાંના સંડાસ બાથરૂમ છે તેમાંથી ખૂબ દુર્ગંધ આવે છે, એટલે કે ગટરના પાણી ઉભરાય છે, તેની એક રજૂઆત હતી. પીવાના પાણીનો પ્રશ્ન હતો, બીજી રજૂઆત હતી. અને ત્રીજો મુદ્દો હતો કે રોડનો, અંદર જે રોડ છે એનો મુખ્ય મુદ્દો એ લોકોનો હતો. આ બાબત અમે તેઓને મળ્યા. જે સંડાસ બાથરૂમમાં જે લોકોનું પાણી ઉભરાય છે, ગંદકી છે, તેના અનુસંધાનમાં તેઓ નગરપાલિકાનો દોષ કાઢે છે કે નગરપાલિકાની બહારની ગટરો ઉભરાય છે તેના કારણે અંદર પાણી આવે છે અને એની ગંધ મારે છે. તો સંકલનનો પહેલાં પહેલો અભાવ છે કે દર મહિને પ્રેશર પંપથી ગટરોને સાફ કરવામાં આવે તો આ પ્રશ્ન ઉદ્ભવે નહીં. એની અમે આજે રજૂઆત કરી છે નાગરિકોના પ્રશ્નના અનુસંધાનમાં. બીજી પાણીનો મુખ્ય મુદ્દો છે, ઠંડા પાણી નથી મળતું, પીવાના પાણીની તકલીફ છે. રજૂઆત કરી, એમણે કહ્યું અમે ટાંકી સાફ કરાવીએ છીએ, આ છે તે છે, એનું રજિસ્ટર મેન્ટેન કરીએ, પણ પબ્લિકની બૂમ છે. અને ત્રીજો મુદ્દો મૂળ ત્યાંના અંદરના રોડનો છે. બે વર્ષથી સતત રજૂઆત કરીએ છીએ, છતાં સ્થાનિક અધિકારીઓ છે તેમના દ્વારા રોડ બનાવવામાં અંદર આવતો નથી, રોડનું કન્સ્ટ્રક્ટ એનું કામ કરવામાં આવતું નથી. અમે આજે પણ હર્ષભાઈ સંઘવી, માન્ય રાજ્ય કક્ષાના મંત્રી વાહન વ્યવહાર, ઉપાધ્યક્ષ અને વહીવટી સંચાલન રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ અને પીએમ પટેલ જે એના એન્જિનિયર છે, જે રાણીપ બેસે છે, તેમને પણ આજે લેખિતમાં બાય મેલ અને બાય પોસ્ટથી અરજી કરી છે. જૂના બસ સ્ટેન્ડમાં રોડના પુનરુત્થાનનું કામ અમે કહ્યું હતું કે એક ડામરનો રોડ સરખો બનાવો, પચાસ લાખ રૂપિયા પાસ થયા હોવા છતાંય અધિકારીઓ સંકલનના અભાવના કારણે nadiadનો આ ડામરનો રસ્તો બનાવી શકતા નથી. એટલે આ અમે રજૂઆત આજે છેક ઉપર સુધી કરી છે. હજુ નહીં જ્યાં સુધી આનું કામ કરે ત્યાં સુધી અમે રજૂઆતો કરતા રહીશું. મુખ્યમંત્રી શ્રી જો પંદર એક દિવસની અંદર આ લોકો કોઈ નિર્ણય નહીં આપે તો અમે માન્ય મુખ્યમંત્રી શ્રીને પણ અમે રજૂઆત કરીશું, વિરોધ પક્ષના નેતાશ્રીને પણ રજૂઆત કરીશું અને અમારા રાજ્યસભાના સભ્ય છે તેમને પણ રજૂઆત કરી અને છેક ઉપરથી પણ આ કામ એટલે પ્રજાલક્ષી કામ થાય તેના અનુસંધાનમાં અમે વારંવાર રજૂઆતો કરીશું અને કામ કરાવવા માટે અમે પ્રતિબદ્ધ છે. સત્તાધારી પક્ષની અંદર એવું છે કે એ લોકોને સંકલનનો અભાવ છે. ખરેખર તો આ વિરોધ પક્ષે આવેદનપત્ર આપવાનું જ ના હોય, કારણ કે આ રૂટીનનું કામ છે. તમારે ત્યાં કઈ પ્રશ્ન બનતા હોય છે, આ બધું વસ્તુ નથી, તો આ બધું સત્તા પક્ષ પક્ષે જોવાની આ બધું અધિકારીઓની ફરજમાં આવે. એટલે હવે સત્તા પક્ષ નથી કરાવી શકતો, અમે રજૂઆત તો કરી છે કે કામ થાય ન થાય બે નંબરની વાત છે, પણ આજે એ વસ્તુ થઈ છે, પ્રજા એમના પ્રશ્નોને લઈ અને અમને મળતી થઈ એ હકીકત છે. બહુ વર્ષો પછી આ દિવસો આવ્યા છે અને અમે પબ્લિકનું કામ કરવા બંધાયેલા છે. કામ કરવું ન કરવું એ અધિકારીની અને સત્તાધારી પક્ષના હાથમાં છે, પણ રજૂઆત કરવી એ અમારો મજબૂત પાયાનો અધિકાર છે, જે અમે કરીશું અને કામ કરાવવા માટે પ્રયત્ન કરીશું.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.